ડુંગળીની નિકાસબંધી ઉપરની અફવાના પગલે ખેડૂતોમાં નારાજગી. ડુંગળીની નિકાસબંધી હટાવવાની જાહેરાત મીડિયા સમક્ષ ભાજપાના પ્રવક્તાઓ દ્વારા કરવામાં આવ્યા હતા, પણ તેનો પરિપત્ર જાહેર નહીં થયો હોય ત્યારે ખેડૂતોમાં અસમંજસ ઊભો થયો હતો અને ખેડૂતોએ આ ખોટી અફવાના કારણે સરકાર સામે નારાજગી વ્યક્ત કરી હતી.
આ ગઈ ફેબ્રુઆરીમાં 18 તારીખે સરકારના પ્રવક્તાઓ અને ભાજપના નેતાઓએ એવી ક્યાંક વાત ઉડાડી કે સરકારે ડુંગળીની નિકાસબંધી હટાવી લીધી છે અને 3 લાખ મેટ્રિક ટનની છૂટી આપી છે વિદેશમાં મોકલવાની. એ ખરેખર વાત ખોટી નીકળી અને આ ભાજપના નેતાઓએ અને માર્કેટિંગ યાર્ડના ધારાસભ્યો અને સંસદ સભ્યોએ ફોટા પડાવી અને ખેડૂતોને, દેશભરના ખેડૂતોને ગુમરાહ કર્યા અને તમામ મીડિયાને આના ભાજપના નેતાઓએ જ જાહેરાત કરી, એટલે મીડિયાને પણ આ લોકોએ છેતર્યો અને આ ખેડૂતોની હારે છેતરપિંડી કરી અને ખેડૂતોને આમાં ક્યાંક ને ક્યાંક અન્યાય કર્યો. એટલે આની ઉપર અમે ટૂંક સમયમાં એક્શન પણ સરકારી રાહે લેવાના છીએ. આવડી મોટી ઘટનામાં આવી ખોટી જાહેરાત એને શા માટે કરી? અત્યારે જ અમને જાણવા મળ્યું છે કે કેન્દ્ર સરકારના ગ્રાહક વિભાગના અગ્ર સચિવ એ પોતે જણાવે છે કે આ રોહિત કુમાર જણાવે છે કે ડુંગળીની નિકાસબંધી હટાવવામાં આવી નથી, એક જાતની ખાલી વાત છે અને અફવા અને ઓહાપાના હિસાબે એક દિવસ પૂરતી ડુંગળીના ભાવમાં થોડીક તેજી આવી, પણ આ ખેડૂતોને છેતરવાની અને ખેડૂતો સાથે અન્યાય થયેલો છે.
અરે આજે તો લાલચું આપે કે અમે નિકાસ છૂટી કરી છે, પાછા બીજે દી એવું કે અમે નિકાસ બંધ પાછી ખેંચી લીધી, અમને ખબર નથી. આ તો હાંડિયાના ઓઠ વાકે જેમ બોલો લબડે અને વાટે બેહે એમ ખેડૂતો વાટે બેઠા, આજ આપે કાલ આપે, આજ આપે કાલ આપે. અરે ખેડૂતોની આજે પાયમાલી થતી રહેલી છે. તો આ સરકારે ગંભીરતાપૂર્વક આ નિર્ણય કાંઈક વ્યાજબી રીતે લેવો જોવે, નકર ખેડૂતો ક્યાં જાય છે, કેટલી પાયમાલી થાય છે, એમ થાય એમ વાતું કરે છે. ખેડૂત આધારિત દેશ છે, તમારામાં એટલી બધી બુદ્ધિ છે તો આ ખેડૂતોનો અવાજ હજારો મોઢેથી થાય છે, એક મોઢેથી નહીં. તો તમને એટલી ન ખબર પડે કે આપણે ખેડૂતોનો એક પ્રશ્ન સાંભળવો જોઈએ.